સ્વીપ દ્વારા મતદાન જાગૃતિનો નવતર અભિગમ. સડસઠ વાંકાનેર વિધાનસભા મતક્ષેત્રમાં બાળકોએ લખ્યા વાલીઓને મતદાન પ્રેરક પોસ્ટકાર્ડ. જવાહર નવોદય વિદ્યાલય કોઠારિયા દ્વારા વાર્ષિક મહોત્સવમાં પાંચસો મતદારોને અચૂક મતદાન કરવા પ્રોત્સાહન અપાયું. rajkot જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આગામી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અનુસંધાને તારીખ સાતમી મેના રોજ યોજાનાર મતદાનમાં વધુને વધુ નાગરિકો સહભાગી બને તે માટે મતદાર જાગૃતિલક્ષી નવતર પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે સડસઠ વાંકાનેર વિધાનસભા મત ક્ષેત્રમાં ભાગ નંબર બોતેરના બીએલઓ ધ્રુવગીરી ગોસ્વામી દ્વારા પોતાના મત વિસ્તારના લોકોને તેમના બાળકો દ્વારા લિખિત પોસ્ટકાર્ડ મોકલવાનો અભિગમ અપનાવી મતદારો લોકસભાની ચૂંટણીમાં વધુને વધુ મતદાન કરે તે માટે જાગૃત કરવામાં આવ્યા હતા. અહેવાલ વિજય મકવાણા.